નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર શહેરમાં બનાસકાંઠા કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની મીટિંગ યોજાઈ.
ભાભર વાવ રોડ પર આવેલી માધવ સિટી સોસાયટી ખાતે લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં રવિવારની રાત્રે મીટિંગ યોજાઈ હતી, જેમાં ભાભર શહેર કોંગ્રેસ સમિતિના સભ્યો, તાલુકા અને જિલ્લાના આગેવાનો સહિત સોસાયટીના રહીશો હાજર રહ્યા હતા. મીટિંગ દરમિયાન કેટલાક લોકો કોંગ્રેસમાં જોડાયા હતા, જેમને ગેનીબેન ઠાકોર દ્વારા કોંગ્રેસનો ખેસ પહેરાવી આવકારવામાં આવ્યા હતા. મીટિંગ દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ ભાજપ સરકાર પર શૈક્ષણિક તેમજ વિકાસના મુદ્દે કટાક્ષ કર્યા હતા, તેમજ કોંગ્રેસને જીતાડવા માટે આહવાન કરવામાં આવેલ.
માધવ સિટીમાં આપણે બધા અહીંયા ઉપસ્થિત થયા હોય ત્યારે આપણા વાવ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગેનીબેન ઠાકોર અને લોકસભાના ઉમેદવાર નો જ્યારે અહીંયા પ્રવાસ કાર્યક્રમની સભા જ્યારે ગોઠવાઈ હોય ત્યારે અહીંયા મંચસ્થ આપણા સૌ આગેવાનો, સામે બેઠેલા આપણા કાર્યકર્તા મિત્રો, બહેનો અને પત્રકાર મિત્રો, આમ તો વાત કરવા જઈએ તો ઘણો બધો લાંબો સમય થાય, પણ સમયની એક મર્યાદા છે. એ મર્યાદામાં એ સમયમાં આપણે કાર્યક્રમ પૂરો કરવાનો છે, કારણ કે હું આખો દિવસ બેન સાથે હતો, ઘણા બધા કાર્યક્રમો હતા એટલે થોડું લેટ થયું છે, એટલે એ બદલ પણ હું બેન વતી તમારી જોડે ક્ષમા યાચના માંગુ છું. મૂળ વિષયની વાત આપણે એવું કરીએ કે હું મારો વ્યક્તિગત પહેલો પરિચય આપું કે હું વાવ તાલુકાના
આપણે ભાભરે તો ગૌરવ લેવું જોઈએ કે આજના આપણે ધારાસભ્ય તરીકે બેનને તો આપણે ખોવાના છે, મતલબ કે લોકસભામાં બેનની જીત પાકી છે અને બેન 1 લાખ વોટથી વધારે જીતે છે, જીતે છે, જીતે છે, એમાં કોઈ બેમત નહીં. આ કોઈ હવાની વાતો નથી. અમે સાથે પ્રવાસમાં ફર્યા છીએ અને લોકો સ્વયંભૂ એટલી ત્યાં આગળ પબ્લિક આવે છે કે ભાજપવાળાને ત્યાં આગળ પાણીની વ્યવસ્થા, ચા નાસ્તાની વ્યવસ્થા, આ બધી વ્યવસ્થાઓ કરવી પડે છે. જ્યારે હું એમ કહેતો હોઉં કે બેન જીતે છે તો ઘણા લોકો એમ કહે કે બેન કઈ રીતે જીતે? મેં કીધું 2017માં તમે એમ કહેતા હતા કે બેન ન જીતે અને બેન જીત્યા. 2022માં તમે કહેતા હતા કે બેન ન જીતે અને બેન જીત્યા. એ જ રીતે આ વખતે લોકસભામાં પણ બેન જીતે છે, એમાં કોઈ બેમત નથી.
પરિસ્થિતિ એવી છે કે આપણે બધાએ ઘેર બેસી રહીશું તો નહીં જીતાય. એના માટે 7મી તારીખે જે મતદાન છે એ મતદાનમાં આપણે સૌએ વહેલી તકે ગરમીની પરવા કર્યા વગર મતદાન સિવાય આ લોકશાહીમાં મતદાન એક સર્વશ્રેષ્ઠ આપણું શસ્ત્ર છે અને એ શસ્ત્રથી જે આ સરમુખત્યારશાહી છે એને ડામવા માટે આપણે 7મી તારીખે જબરજસ્ત રીતે વોટિંગ કરવાનું છે. બેનના નસીબ કેવા છે કે એમને સૌથી પ્રથમ એમની ટિકિટ જાહેર થઈ એ વખતે પહેલો નંબર અને આ વખતે ઈવીએમમાં પણ એમનો પહેલો નંબર છે, એટલે જીત એમની પાકી છે. બેન બહુ નસીબદાર છે. ઘણી બધી વાતો કહેવી પડે પણ અત્યારે કશું આપણી પાસે સમય નથી. એક અહીંયા આગળ એક બીજી વાત એ કરી દઉં કે 2005માં હું પાણી પુરવઠામાં હતો ત્યારે 550 કરોડના ખર્ચે સાંબલા વડાણામાં પાણી પુરવઠા યોજનાનું સ્થાપન કરવામાં આવ્યું, એટલા માટે કે ભાભર અને દિયોદરની જનતાને ક્યારે ખારા પાણીનો અહેસાસ સુદ્ધા ન થાય અને મીઠું પાણી મળી રહે. એની જગ્યાએ 550 કરોડ ખર્ચ્યા પછી પણ આ નિર્લોજ સરકારે ગામો ગામ બોર કરાવ્યા અને છતાંય આજે પાણીની સમસ્યા ઠેરની ઠેર છે. આજે ભાભરની ઘણી સોસાયટીઓ ઘણા વર્ષોથી ખારું પાણી પીએ જ છે અને છેલ્લા 3 ટર્મથી આપણા સાહેબના કહેવાથી આપણી ભાભરની જનતાએ 24એ 24 બેઠકો જ્યારે ભારતીય જનતા પાર્ટીને આપી હોય છતાં એ લોકો આપણું સાંભળતા નથી અને આપણને ખારું પાણી જ પાય છે. અને સાહેબને મગજમાં એ વાત પણ આવી જ ગઈ હોય કે મારા કહેવાથી જો 24 સીટો મળતી હોય ભાભરમાં, સાહેબ જીતાડી શકે 24 જણાને, પણ એ 24 જણા ભેગા થઈને સાહેબને જીતાડી શકતા નથી. આ એમણે સમજવાની વાત છે કે જે 24 જણા જીતે છે એ કદાચ એમની વ્યક્તિગત લોકપ્રિયતાથી જીતતા હશે અથવા તો ગામના પ્રેમથી જીતતા હશે. એટલે વધારે ન કહેતા 7મી તારીખે ભવ્ય મતદાન કરો. બેન જીતે છે, જીતે છે અને જીતે છે, એમાં કોઈ બે મત નહીં. 1 લાખ વોટથી ગેનીબેન જીતે છે. 7મી તારીખે ભવ્ય મતદાન કરો. અસ્તુ, ભારત માતા કી જય.
જય. હવે મારે પહેલું તો અબાળાની એક મિટિંગમાં હું બેનની જોડે ગયો ત્યારે બધા લોકો, ઘણા મિત્રોના ભાભરમાંથી પણ મને ફોન આવ્યા કે તમે કોંગ્રેસમાં જોડાયા. ત્યારે મેં બધા મિત્રોને એવું કીધું કે હું તો કાયમથી ભાઈ કોંગ્રેસમાં હતો, પણ થોડો સક્રિય નહોતો, તો સક્રિય થયો છું. બાકી એનસીપીએ તો અમારી સમયની માગ હતી અને એનસીપી એ સમયની જ માગ હતી. બાકી અમે તો જન્મજાત કોંગ્રેસી છીએ અને એ કોંગ્રેસમાં સક્રિય થવાની આજ મને જરૂર લાગી છે, એટલે હું સક્રિય થઈને બેનની જોડે સંપૂર્ણ રીતે ખભો ભીડાઈને ઊભો છું એવી અને મારા ગામને પણ હું એવું કહું છું કે આ બેનને તમે સંપૂર્ણ રીતે ખભો ભરાઈને ઊભા રહેશો તો આપણે અહીંયા માધવ સિટીમાં અડધી રાતે બેનને જગાડી શકશું કે આ અમારું એક કામ છે ને તમે આવો. બાકી પેલા બેનને ક્યાં ગોતવા જાશું આપણે? બીજું, આજ સુધીના જેટલા 20 વર્ષના જે સંસદ સભ્યો આવ્યા, એકવાર ઇલેક્શન લડીને ગયા પછી કોઈ દી કોઈએ જોયા નથી. સૌથી બધી વાત એ તો બધી વાતો સંસદની છે, પણ હું મુખ્ય વાત ઉપર આવું કે 80 કરોડ લોકોને કે અમે મફત અનાજ આપીશું 5 વર્ષ સુધી આવી એમના મેનિફેસ્ટોમાં એ લોકો જાહેરાત કરે છે. એટલે કે 5 વર્ષ સુધી હજી આ લોકોને અમે ગરીબ રાખીશું, ગરીબ રાખીશું એમને એમના. અને બીજી બાજુ એમ કહે છે કે અમારે ભારતને મહાસત્તા બનાવવી છે, તો મહાસત્તા બનાવવી હશે તો પેલા ગરીબી, શિક્ષણ, રોજગાર આ બધું તમારે મફત આપવું પડશે. બાકી અનાજ મફત આપવાની જરૂર નથી. પહેલા તમારે ગરીબી હટાવવાની જરૂર છે ને શિક્ષણ અને સ્વરોજગારીથી જ હટશે. આપણા ગઈઢિયા પણ કહી ગયા છે કે વેપારનો કોઈ અંત નથી, મફત આપો એટલે લોકો કશું કરવાના નથી. અને આ 80 કરોડ લોકોને ગરીબીની ગર્તામાં ધકેલવાનો જે આ સરકાર પાપ કરી રહી છે એનાથી વધારે કોઈ ખોટું પાપ નથી. હું તો એવું કહું છું કે ત્યાં સુધી આપણો દેશ ક્યારેય મહાસત્તા નથી બની શકતો. એક બાજુ તમે મહાસત્તાના સપના બતાવો છો આપણા દેશના નાગરિકોને અને બીજી બાજુ એમ કહો છો કે અમે 80 કરોડ લોકોને ગરીબીની ગર્તામાં ધકેલીએ છીએ, તો કેટલે અંશે આ બધું વ્યાજબી છે? બીજું મુખ્ય વાત, આપણે 26 26 ઉમેદવારો મોકલ્યા. 26એ 26નું મેં આ ઇલેક્શન જાહેર થયું એના 15 દિવસ પહેલા એક વખતના પેપરમાં વાંચ્યું હતું, ગુજરાત સમાચારમાં હતું કે 35% એમની ગ્રાન્ટ લેપ્સ ગઈ. હું તો તમને એમ કહું છું કે આ મારા ગેનીબેન બેઠા, એમની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી એક ફદિયું તો લેપ્સ જાય, કોઈની તાકાત છે કે લેપ્સ કરી શકે? તો લોકસેવક કોને કહેવાય? લોકસેવક જે લોકોની સુખાકારી માટે એમને મળતી ગ્રાન્ટ લોકોની સુખાકારી માટે વાપરે એને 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 લોકસેવક કહેવાય. આ તો આપણા લોકસેવકો જે ભાજપના છે એ લોકોને ઈદના ચાંદ જ દેખાડે છે, બાકી ક્યારેય કોઈનું ભલું કર્યું નથી અને કરવાના પણ નથી. એટલે આપણે સૌએ બીજું એ જ વસ્તુ આપણે 20 વર્ષથી ભાભરમાં ભાજપનું શાસન છે, એમાં ફક્ત 2.5 વર્ષ અમારું એનસીપીનું આવ્યું. 2.5 વર્ષના શાસનમાં એમની નૈતિકતા હતી તો આ ગામનું દોજક ગણી શકાય, રકાબી જેવું, કે ચારે બાજુ ગામને વચ્ચે એક રકાબી જેવું ખાડિયું. 20-20 વર્ષથી લોકો જે ખૂણેથી નીકળે એમાં ગામની ગટરની સુગંધ એ ખાડિયામાંથી નીકળે. આ પરિસ્થિતિ જો નૈતિકતાની રીતે 20 વર્ષે જો 2.5 વર્ષના શાસનમાં એમને લોક ફાળાથી આ કામ કર્યું, એ રીતે પૂરું કર્યું, તો આ વસ્તુ એવી છે કે આજે આવા નવા 7 રોડ બનાસ આપણી ભાભર નગરપાલિકામાં છે અને લોકો માગણી કરે કે આ અમારું તો દોજખ જેવું જીવન છે, 6-6 વર્ષથી તમે 6 મહિના એમાં ગટર લાઈન જેવો ઉદ્ભવ થાય છે, તો કે એક રોડ બનાવીએ તો અમારે 7 રોડ બનાવવા પડે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.